નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ બ્લોગ. મિત્રો, આજે ચર્ચા કરવાની છે જીરાની, કે જીરાના સમાચારની વાત કરતા પહેલાં આપણી ચેનલ ઉપર જો તમે નવે નવા હો તો આપણી ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન પર દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર સાંભળવા માટે નોટિફિકેશન મળતા રહે અને ભાવના સમાચાર, જીરાનો શું ભાવ છે, કઈ માર્કેટમાં કેટલો ભાવ, એના પણ સમાચાર મળતા રહે. એટલે 51, વિરમગામ 3700થી 4331, સાવરકુંડલા 3230થી 4300, મોરબી 3880થી 4350, રાપર 3211થી 4400, પોરબંદર 3500થી 4200, જુનાગઢ 3840થી 4506, ભાવનગર 3551થી 4351, ભચાઉ 4201થી 4300, પાટડી 3900થી 4500, ડીસા 3751થી 4060, વાંકાનેર 3300થી 4445, જેતપુર 3550થી 4380, હળવદ 4001થી 4486, બાબરા 3725થી 4375, કાલાવાડ 3900થી 4160, બહુચરાજી 4600થી 3900, જસદણ 3600થી 4500, ખોભા 4300થી 4300, મહેસાણા 2700થી 2700, ધ્રોલ 3320થી 4265, બોટાદ 3050થી 4405, સમી 4000થી 4500, મોડલ 4000થી 4535, અંજાર 3600થી 4410, જામનગર 2000થી 4470, થરાદ 3750થી 4700, ધ્રાંગધ્રા 4035થી 4600. આ હતા મિત્રો આજના તાજા સમાચાર. જીરાના ભાવ, કઈ માર્કેટમાં કેટલો ભાવ હતો એની તમને માહિતી આપી દીધી. આભાર, thank you. 51, Viramgam 3700થી 4331, Savarkundla 3230થી 4300, Morbi 3880થી 4350, Rapar 3211થી 4400, Porbandar 3500થી 4200, Junagadh 3840થી 4506, Bhavnagar 3551થી 4351, Bhachau 4201થી 4300, પાટડી 3900થી 4500, ડીસા 3751થી 4060, વાંકાનેર 3300થી 4445, જેતપુર 3550થી 4380, હળવદ 4001થી 4486, બાબરા 3725થી 4375, કાલાવાડ 3900થી 4160, બહુચરાજી 4600થી 3900, જસદણ 3600થી 4500, ખોભા 4300થી 4300, મહેસાણા 2700થી 2700, ધ્રોલ 3320થી 4265, બોટાદ 3050થી 4405, સમી 4000થી 4500, મોડલ 4000થી 4535, અંજાર 3600થી 4410, જામનગર 2000થી 4470, થરાદ 3750થી 4700, ધ્રાંગધ્રા 4035થી 4600. આ હતા મિત્રો આજના તાજા સમાચાર. જીરાના ભાવ, કઈ માર્કેટમાં કેટલો ભાવ હતો એની તમને માહિતી આપી દીધી. આભાર, thank you.